એક બહુ મોટા શેઠ હતા ને, તો એને કોકે પૂછ્યું કે તમે શું કરો છો? એ અબજપતિ માણસ. શું કરો? તો સાયકલ ફેરવું છું. એ તમે સાયકલ થોડા ફેરવો, તમારે ત્યાં તો ઘરના પ્લેન છે. એ કે નહીં, મેં શરૂઆત કર્યું ને, ધંધાની શરૂઆત કરી ત્યારે સાયકલ ઉપર હું જાતો, ઘરે ઘરે જઈને મારો માલ સામાન વેચતો, એમાં બે પૈસા કમાણો, પછી મોટરસાયકલ લીધી, થોડા ઓર પૈસા કમાતો થયો, ઝડપથી બધે ઠેકાણે ડિલિવરી સામાનની થતી હતી, ધંધો વધ્યો. પછી ફોર વ્હીલર લીધું, માણસો રાખ્યા, સેલ વધવા માંડ્યું, કમાણી વધવા માંડી. પછી તો દુકાન લઈ લીધી, મેં પણ મોટર લઈ લીધી, પછી ફેક્ટરી કરી, અને પછી તો બ્રાન્ચો થતી રહી અલગ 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 શહેરોમાં. સારી ગાડી લીધી, પછી તો પ્લેનમાં જવાનું થયું, ખૂબ બ્રાન્ચીસ વધી, વિદેશમાં તે બહુ ધંધો વધ્યો, ભગવાનની દયા. મર્સિડીઝમાં ફરીએ છીએ, એરોપ્લેનમાં ઉડીએ છીએ. તો તકલીફ શું છે? તો ડૉક્ટરની પાસે ગયા ને, એટલે ડૉક્ટર સાહેબે એમ કીધું કે તમે સાયકલ ફેરવો. એટલે આપણે બંગલામાં એક જીમ બનાવ્યું છે અને એમાં ટ્રેડમિલ રાખી છે અને સાયકલ પણ રાખી છે. એટલે ત્યાં બેઠો બેઠો સાયકલ ફેરવું, ચલાવવું અડધો કલાક. બોલો, સાયકલ ચલાવવાથી શરૂઆત થઈ હતી, ઓલી સાયકલ, અને કરોડપતિ થયા પછી પાછો સાયકલ ફેરવે ઘરમાં ઘરમાં ને ઘરમાં. ત્યારે સાયકલ ફેરવતો તો ક્યાંક પોગતો તો તો ખરો. આ તો અડધો કલાક ફેરવ્યા પછી પાછા હતા ત્યાં ત્યાં હું બળ્યું તો કેલરી કેલરી બંધ થઈ. ઘણીવાર આપણે બીજાના જીવ બાળીએ, પછી આપણે કેલેરી બાળવાની. કહેવાનો અર્થ, કેટલા ભેગા કર્યા, કેટલું કમાણા, એનું મહત્વ નથી. જીવનમાં આનંદ કેટલો છે, હેપીનેસ.